શનિવાર શનિદેવને સમર્પિત દિવસ છે. હિન્દુ શાસ્ત્રમાં શનિદેવને કર્મના દેવતા અને ન્યાયના દેવતા કહેવામાં આવ્યા છે. શનિની સાડાસાતી અને ઢૈયા દરમિયાન લોકોને ભારે કષ્ટ સહન કરવા પડે છે. આ કષ્ટથી રાહત મળે અને શનિદેવ પ્રસન્ન થાય તે માટે શનિવારે કેટલાક કાર્ય કરી શકાય છે. શનિની સાડાસાતી કે ઢૈયા ચાલતી હોય તેમણે શનિવારે લોઢાના પાત્રમાં તેલ ભરી પોતાનો ચહેરો જોયા પછી એ પાત્રને તેલ સહિત દાન કરવું જોઈએ. શનિવારે પીપળાના ઝાડને જળ અર્પણ કરીને 7 પરિક્રમા કરવી જોઈએ. શનિવારે જરૂરિયાતમંદોમાં કાળા અડદ, કાળા ધાબળા અને કાળા તલનું દાન કરવાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે. શનિદેવના ક્રોધને શાંત કરવાનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે હનુમાનજીની આરાધના. દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરવાથી શનિ સંબંધિત સમસ્યાઓ દૂર થવા લાગે છે.